સિવિલ હોસ્પિટલમાં આવવા માટે નીકળ્યો હતો. ત્યાંથી બી બે મારા ઘરથી 500 મીટર દૂર બાઇક લઈને નીકળ્યો તો હું ત્યાંથી નીકળ્યો અને જો આગળ પહોંચ્યો એવું જ આ પ્લેન ક્રેશ થયું હતું. જો હું થોડો 5 મિનિટ, 2-4 સેકન્ડ બી થોડું 5 મિનિટ લેટ પડ્યો હતો, એ કદાચ આ પ્લેન મારી પર બી આવીને પડ્યું હોત. અને મારી બાઇક, હું ભાગી ગયો ત્યાંથી. બાઇક હું મારી એક જગ્યાએ મૂકીને પછી દોડતો દોડતો હું ઘટના સ્થળે આવ્યો અને ત્યાં હું જ્યાં ઊભો ઊભો હતો, જ્યાં ઘટના સ્થળે ઊભો હતો, ત્યાં જ મારી સામે જ મારી જ ઉપર એક બેનનું મસ્તક આવીને પડ્યું, ત્યાં નીચે પડ્યું. આમ આગળ જઈને જોયું તો એક જણનો હાથ પડ્યો હતો. ત્યાં અમે જોયું કે મારી સામે જ એક પ્લેન ક્રેશ થયું હતું એ, પણ હું અંદર ઘૂસ્યો તો આગ આપણા પર આવતી હતી આખી. એવું વરાળથી એવું શરીર આપણું બળી જાય પ્રમાણે મેં 25, 30 લોકોનો બચાવ અમે કર્યો હતો. બાકીને કોઈનો પગ જ દેખાતો હતો, કોઈનો હાથ જ દેખાતો હતો.
અમદાવાદમાં ગઈકાલે બપોરના સમયે એક મોટી દુર્ઘટના સામે આવીને આ દુર્ઘટનામાં અમદાવાદથી લંડન જઈ રહેલું એક એર ઇન્ડિયાનું 171 નંબરનો પ્લેન ક્રેશ થઈ જાય છે. રહેણાંક વિસ્તારમાં એ પ્લેન જઈને તૂટી પડે છે. આ ઘટનામાં જે 200થી વધારે યાત્રિકો આ પ્લેનમાં સવાર હતા એ તમામના કમકમાટી ભર્યા મૃત્યુ નિપજ્યા છે, જેમાં એક યુવાનનો આબાદ બચાવ પણ આ ઘટનામાં થયો છે. પરંતુ આ ઘટનાના કારણે ત્યાંના સ્થાનિક લોકોમાં પણ જાનહાનિના સમાચાર મળ્યા છે. સ્થાનિકો જે ત્યાં રહી રહ્યા હતા મેઘાણીનગર વિસ્તારમાં, તેમાં જ્યારે પ્લેન અચાનક વિસ્ફોટ થયો ત્યારે તેના તણખલા છે તે લોકોના ઘર સુધી પહોંચ્યા અને આમાં કેટલાક લોકોને દાઝી જવાના પણ સમાચાર સામે આવ્યા છે. ગઈકાલથી જ અમદાવાદ હચમચી ગયું છે. આ ઘટનાના સંદર્ભમાં અમદાવાદના સિવિલ હોસ્પિટલ ખાતે જે મૃતકો છે તેમના મૃતદેહોને લાવવામાં આવ્યા છે. ઈજાગ્રસ્તોને પણ અહીંયા સારવાર આપવામાં આવી રહી છે. મારી પાછળ બીજે મેડિકલ કેમ્પસ છે, અહીંયા સ્વજનો છે મૃતકોના અને ઈજાગ્રસ્તોના, તે અહીંયા આવી રહ્યા છે. પરિસ્થિતિ ખૂબ જ વિકટ છે સ્પોટ ઉપરની. સાથે જ આ જે સમગ્ર ઘટનાક્રમ બન્યો, શરૂઆતથી જ્યારે આ પ્લેન ક્રેશ થયું ત્યારે આ ઘટનાને પ્રત્યક્ષદર્શી જેમણે પહેલી નજરે જોયું તે આપણી સાથે છે. સિવિલ હોસ્પિટલમાં તેઓ પહોંચ્યા છે, સીધી તેમની સાથે વાતચીત કરીશું. પહેલા તો જી, આપનું નામ?
વિજય ધામ છે મારું. હું સિવિલ હોસ્પિટલમાં આવવા માટે નીકળ્યો હતો. ત્યાંથી બી બે મારા ઘરથી 500 મીટર દૂર બાઇક લઈને નીકળ્યો તો હું ત્યાંથી નીકળ્યો અને જો આગળ પહોંચ્યો એવું જ આ પ્લેન ક્રેશ થયું હતું. જો હું થોડો 5 મિનિટ, 2-4 સેકન્ડ બી થોડું 5 મિનિટ લેટ પડ્યો હતો, એ કદાચ આ પ્લેન મારી પર બી આવીને પડ્યું હોત. પછી હું આગળ ગયો, જોયું તો પ્લેન ક્રેશ હતું. જો પ્લેન ક્રેશ થયું તો બોમ્બ બ્લાસ્ટ જેવો અવાજ આવ્યો. આજથી 5 કિલોમીટર દૂર એ અવાજ નીકળ્યો હતો જોરથી. પછી હું બીવાઈ ગયો અને મારી બાઇક, હું ભાગી ગયો ત્યાંથી. બાઇક હું મારી એક જગ્યાએ મૂકીને પછી દોડતો દોડતો હું ઘટના સ્થળે આવ્યો અને ત્યાં હું જ્યાં ઊભો ઊભો હતો, જ્યાં ઘટના સ્થળે ઊભો હતો, ત્યાં જ મારી સામે જ મારી જ ઉપર એક બેનનું મસ્તક આવીને પડ્યું, ત્યાં નીચે પડ્યું. આમ આગળ જઈને જોયું તો એક જણનો હાથ પડ્યો હતો. જેમ હિંમત કરીને અંદર ગયો, અંદર ગયો તો જોયું તો પેલી બધી એક્ટિવા, બાઇકો, ફોર વ્હીલો બધી બમ બમાતી અવાજ આગથી જે હતી. એ અંદર એક બીક હતી કે આ આગ જે એક્ટિવા ગાડી ફૂટશે ને મારા પર પડશે. એ પણ હિંમત કરીને અંદર ગયો તો ત્યાંના જે સ્ટાફ હતા, હાઉસકીપિંગ સ્ટાફ હતા, જે ગાર્ડ હતા, એ ગાર્ડ મારી સામે જ જે સળગતા હતા. પછી કંઈક પછી જે બોડી એમની તાત્કાલિક 108માં આવી, બોડી તેમની ટ્રાન્સફર કરવામાં આવી. પછી ત્યાં અંદર જઈને જોયું તો ત્યાં આગળ plane crash હતું. જે પ્લેનની અંદર જે જોવા જઈએ તો આપણે ત્યાં પ્લેનના એક પણ મુસાફરનો ત્યાં જીવ બચ્યો નહોતો. અમે આગળ ગયા અને પાંચમી માળ જે ડૉક્ટરો, જેના ડૉક્ટરો હતા, જેના ત્યાં રહેતા હતા, એ બચાવો બચાવો બૂમ પાડતા હતા. ઘટના સ્થળે 108 આવી ગઈ હતી. બધી જે ટીમ આવી ગઈ હતી એ ટીમે બચાવી શકતા એટલા બચાવ્યા. હું પણ પોતે અંદર ગયો અને અંદર જેટલા લોકોને બચાવ્યા, મેં મારા મત પ્રમાણે મેં 25, 30 લોકોનો બચાવ અમે કર્યો હતો. ત્યાં સ્થાનિક લોકો, પોલીસની ટીમ, 108ની ટીમ, એનડીઆરએફની ટીમ, બધાને સાથે લઈને આપણે 25-30 લોકોનો બચાવ કર્યો હતો. પણ જે plane crash થયું હતું અંદરથી એક પણ માણસ ત્યાં મારા મત પ્રમાણે ત્યાં બચ્યું કોઈ હતું નહીં.
અચ્છા વિકાસભાઈ, જ્યારે પ્લેન જે ખામી થઈ તો ઉપર જ વિસ્ફોટ થઈ ગયો હતો કે ભાઈ બિલ્ડિંગ સાથે અથડાયું હતું? કેમ કે કેટલાક લોકો કહી રહ્યા છે કે ઉપર જ હવામાં સળગતું સળગતું આવતું હતું ને પડ્યું, પછી કેટલા લોકો કરી રહ્યા છે કે અથડાઈ ગયું પછી વિસ્ફોટ થયો. તો એટલે તમે ત્યાં નજરે જોયું ત્યારે તમારા મત પ્રમાણે કઈ રીતે આખો બનાવ બન્યો?
આમાં ઘટનામાં એવું બન્યું હતું કે આગળથી ને એક બિલ્ડિંગમાંથી અથડાઈને આવ્યું, પછી ત્યાં હોસ્ટેલ છે આગળ, હોસ્ટેલમાંથી પાછું અથડાયું. એ હોસ્ટેલમાંથી જેવું અથડાયું એવું ક્રેશ થયું. જેવું ક્રેશ થયું ને એવું અંદર જે ભડક એ જે ડૉક્ટર હાઉસ હતા ત્યાં જેવું પડ્યું, ત્યાં જેવું પડ્યું એવું બમ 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 પેલી આગ, આખા વિસ્તારની આગનો ગયો, ધુમાડો ગયો. ત્યાં અમે જોયું કે મારી સામે જ એક plane crash થયું હતું એ, પણ 10 જ મિનિટની અંદર આખું પ્લેન જે હતું એ પ્લેન આખું ભડકે બળી ગયું હતું. અમે બચાવી પણ ના શકીએ કોઈને કે આખું પ્લેન જ આખું ભડકે બળી ગયું હતું.
અચ્છા, એટલે કોઈ જીવતા સળગતા બહાર નીકળ્યા હોય એ કોઈ સ્થિતિ જ જોવા ના મળી તમને?
એવી કોઈ સ્થિતિ જ જોવા મળી નથી, કેમ કે 10 જ મિનિટની અંદર આખું પ્લેન, આટલું મોટું પ્લેન જો સળગી ગયું હતા. આસપાસના પશુઓ હતા, ડોગ હતા, એ બધા લોકો ત્યાં ત્યાં ઘટના સ્થળે જે લોકો ત્યાં જ બળીને ખાખ થઈ ગયા હતા.
અચ્છા, તમે જ્યારે ઉપર ગયા, મેસ હતી, જે બિલ્ડિંગ હતી, જે ઇન્ટર્ન ડોક્ટર રહેતા હતા, તો ત્યાં લોકો જીવતા બચ્યા છે? એટલે ત્યાં બહાર આવ્યા હતા કે પછી ત્યાં પણ આ સ્થિતિ હતી?
હા, અડધા લોકો બચ્યા છે, અડધા લોકોને બચાયા છે, ઊંચા કરીને નીચે લાયા હતા. 108ની ટીમના જે હતા, એનડીઆરએફની ટીમના હતા, જે બધા ટીમના લોકો ઉપર જઈને બચાવ કર્યો હતો. જેટલા બચ્યા એટલા બચી શક્યા છે, પણ અંદર ઉપર બી ઘટના સ્થળે જ્યાં લોકો હતા એમને પણ ત્યાં મોતનો સામનો કરવો પડ્યો હતો એમને.
અચ્છા, જે ઘટના બની તો એમાં જે આ ટીમો છે, ફાયર વિભાગની ટીમો, ત્યારબાદ એનડીઆરએફ, એસડીઆરએફ, એ સમયગાળો કેટલો હશે, કેટલા સમયમાં આવી ગઈ હશે?
એ 10 જ મિનિટની અંદર ઘટના ઘટી, એટલે 15-20 મિનિટની અંદર તો આખી આગ લાગી હતી. આપણે ત્યાં જઈએ તો પણ હું અંદર ઘૂસ્યો તો આગ આપણા પર આવતી હતી આખી, એવું વરાળથી એવું શરીર આપણું બળી જાય, જ્યાં પગ મૂકીએ ત્યાં ગરમ ગરમ જ દેખાય. ફાયર બ્રિગેડની જે ટીમો જે 10-15 મિનિટમાં આવી ગઈ હતી, એ પાણી નાખ્યા પછી બી પગ મૂકીએ ત્યાં બી ગરમ ગરમ દેખાય આપણને.
અને વિકાસભાઈ, અગાઉ ક્યારે આવી ઘટના તમે જોઈ છે કે પ્રથમ વખત આ પ્રકારનો સિનારીઓ, આ મંજર તમે જોયું છે?
મારા જીવનમાં તો મારા 25 વર્ષ થયા, મારા જીવનમાં આજ દિવસ સુધી આવી કોઈ ઘટના મેં જોઈ નથી અને હું ભગવાનને એવી પ્રાર્થના કરીશ કે આખા વિશ્વમાં પણ આવી કોઈ જગ્યાએ ઘટના ના બને.
જ્યારે આ ઘટના બની ત્યારે તમારી મનોસ્થિતિ કેવી હતી? કેમ કે લોકો પણ ગભરાઈ જતા હોય છે જ્યારે માથું કપાઈને પડે, જો રોડ ઉપર એ જોઈને કેટલા તો બેહોશે થઈ જતા હોય છે, ત્યારે તમારી મનોસ્થિતિ શું હતી?
મનુષ્યથી તો મેં તમને પહેલાં જ કીધું કે ત્યાં ગાડીઓ મારી સામે સળગતી હતી, બીક તો લાગતી હતી કે ભાઈ ગાડી ફૂટીને આપણા પર પડશે, પણ હિંમત કરી અને હિંમત કરીને અંદર ગયા.
જી,
મારી સાથે અમારા વોર્ડના પ્રમુખ હતા, એ બી અંદર ગયા. બધા ઘટના સ્થળે અંદર ગઈને ગાડી ઓલવવાનો પ્રયત્ન કર્યો. એનડીઆરએફની ટીમ ને બધી ટીમો સાથે મળીને જેટલા બચ્યા એટલા બચ્યા અને જેટલી બોડી બહાર નીકળી એટલી નીકાળી.
તમે તમારી આંખે કેટલી બોડી જોઈ હશે અંદાજિત?
મેં મારી આંખે અંદાજે જોવામાં આવ્યો તો મેં બી 70-80 બોડી મેં જોઈ હતી.
તમારી આંખે એટલે જે બળતું થઈ ગયું અને નીકળી
બળતું કંઈ હતું જ નહીં આમાં, કંઈ લાકડું જ દેખાય આપણને, રાખ જ દેખાતી નકરી.
લાકડું.
પછી કલાક પછી જે પેલી જે બધી ટીમો, મોટી મોટી ટીમો આવી, આખું પ્લેન જે પ્લેનનું આખું ઊંચું કર્યું, પછી થોડી બોડી, થોડી માણસની બોડી પછી દેખાઈ, બાકીને કોઈનો પગ જ દેખાતો હતો, કોઈનો હાથ જ દેખાતો હતો, એવી ઘટના હતી ત્યાં.
વિકાસભાઈ, આમાં શું લાગે છે, કંઈક આમાં એરલાઇન્સની બેદરકારી માની શકો તમે? કેમ કે જ્યારે આટલી મોટી સંખ્યામાં પેસેન્જરો જતા હોય, આટલા લાંબો સફર હોય, છતાંય આ લોકોએ જે ટેકનિકલ જોવાની જરૂરિયાત હોય છે એ જોવા ના મળ્યું, તમે શું માનો છો આ બાબતે?
હવે તો એરલાઇન્સની બેદરકારી તો આપણને ક્યાંય વધુ ખ્યાલ ના પડે, જે ફિલ્ડમાં હોય એમને વધુ ખબર પડે, પણ જોવામાં ચોક્કસપણે જે ઘટના હતી એ જીવ ગયા છે. આવી ઘટના કોઈ દિવસ જોઈ નથી. આ જીવનું માણસની કિંમત હોય છે. આની અંદર જે પણ બી જવાબદાર હોય એના પર એક્શન લે એવી આપણે બધા પરિવારજનો વતી અને હું પણ એવું પ્રાર્થના ભગવાનને એવી અપીલ કરું છું.
આ હતા પ્રત્યક્ષદર્શી વિકાસભાઈ, જે મેઘાણીનગર વિસ્તારમાં રહે છે. તેમણે આખી આંખો દેખી અહેવાલ રજૂ કર્યો છે. જ્યારે તેઓ પહોંચ્યા એમણે એવું કીધું કે હું 1 મિનિટ 2 મિનિટ માંડ રહી ગયો હોત તો મારા ઉપર પ્લેન પડી જાત. એટલે તેમણે સફળતા બતાવી, તેમની ચંપળતા બતાવીને ત્યાંથી તેઓ ફટાફટ નીકળ્યા અને તેમણે એ વસ્તુ પણ જોઈ. જ્યારે આ પ્લેન ક્રેશ થયો ત્યારે કાટમાળમાં આખો વિસ્તાર છે તે ફેરવાઈ ગયો, ધુમાડાના ગોટે ગોટા ત્યાં ઉડી રહ્યા હતા, તો પણ તેમણે સાહસ કર્યો ને તેઓ અંદર ગયા. તેમની સાથે કેટલાક ત્યાંના લોકો છે તેઓ અંદર ગયા, પરંતુ પ્લેનમાં જે સવાર હતા તેમને બચવાની શક્યતા નહીવત હતી, કેમ કે તમામ લોકો જીવતા ભૂંજાઈ ગયા હતા એક જ પળભરમાં. ને આ ઘટના બાદ જે લોકો મેસમાં જે ઇન્ટર્ન ડોક્ટરોની વાત થઈ રહી છે તે અંદર હતા, તેઓ બચાવ બચાવની બૂમો પાડી રહ્યા હતા ને આ લોકો ત્યાં પહોંચ્યા, ફાયર વિભાગના જવાનો પહોંચ્યા, એસડીઆરએફ, એનડીઆરએફ, સીઆઈએસએફના જવાનો પહોંચ્યા, અમદાવાદ પોલીસની ટીમ પહોંચીને ત્યારબાદ તમામ લોકો જે ઉપર હતા તે ઇન્ટર્ન ડોક્ટરોનો પણ બચાવ કરવામાં આવ્યો. બચાવ રાહત કામગીરી યુદ્ધના ધોરણે ચલાવવામાં આવી ને હાલ જે પરિસ્થિતિ છે, જે મૃતકના પરિવારજનો છે તેમના ઉપર આબ તૂટી પડ્યું છે. તેમણે અલગ અલગ સ્વપ્ન જોઈને તેમના સંતાનોને, તેમના પરિવારજનોને લંડન મોકલ્યા હતા, પરંતુ તેઓએ પણ નહીં વિચાર્યું હોય કે આ લંડનની ફ્લાઇટ છે તે મોતની ફ્લાઇટ બનશે અને આ મોત છે તે લોકોના માથે આવી રીતે ત્રાટકશે અને આ દર્દનાક ઘટના સામે આવશે. દર્શક મિત્રો, આવા જ પડે પડના અપડેટો આ ઘટનાથી જોડાયેલા આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.